શહેરના કરણી સેના દ્વારા જમ્મુ કાશ્મીરમાં આતંકી હુમલાને લઈને વિરોધ કરી પાકિસ્તાનનો ફ્લેગ લગાડી વિરોધ કરવામાં આવ્યો હતો અને એની ઉપરથી ગાડીઓ ચલાવી હતી. જમ્મુ કાશ્મીરના પહેલગામ ખાતે થયેલ આતંકી હુમલાને લઈને અઠ્યાવીસથી વધુ સનાતની હિન્દુઓના મૃત્યુ થયા હતા, જેમાંથી BHAVNAGAR ના પિતા પુત્રના પણ મૃત્યુ નિપજ્યા હતા. જેના વિરોધમાં કરણી સેના દ્વારા શહેરના કાળીબીડ ભગવતી સર્કલ ખાતે વિરોધ પ્રદર્શિત કરી પાકિસ્તાનના ફ્લેગને નીચે ઉતારી ગાડીઓ ઉપરથી ચલાવી હતી અને ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીએ પાકિસ્તાનના ફ્લેગ ઉપર કાર ચડાવી વિરોધ કરવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં કરણી સેનાના ભાઈઓ એકઠા થયા હતા અને વિરોધ કરવામાં આવ્યો હતો.
પાકિસ્તાન મુર્દાબાદ, પાકિસ્તાન મુર્દાબાદ, પાકિસ્તાન મુર્દાબાદ. મધુભા ઝાલા, કાળિયાબીડ કરણી સેના પ્રમુખ. અમારા વિસ્તારના જે પિતા પુત્રના કાશ્મીરમાં કાશ્મીરમાં જે આતંકવાદીના એટેકથી મૃત્યુ થયા એની શ્રદ્ધાંજલિ રૂપે અમે પાકિસ્તાનના રાષ્ટ્રધ્વજને રોડ ઉપર લગાડીને રોજ માણસો જેથી દસ વાર નીકળીને થૂકતા જાય એવો કરણી સેના દ્વારા કાર્યક્રમનું આયોજન કરેલું છે. અને અમે કહેવા માંગીએ કરણી સેનાની ટીમ કે આ જે પરિવાર છે એને ગમે ત્યારે જરૂર પડે, શ્રી રાજપૂત કરણી સેના એમની સાથે છે. જય માતા, જય ભવાની.